અંજારના નવી દુધઈ પાસે ખાડામાં ડૂબી જવાથી માલધારી યુવાનનું મૃત્યુ થયું હતું. તરસ લાગતા પાણી પીવા માટે તળાવમાં ઉતર્યા અને પગ લપસ્યો. અંજાર તાલુકાના દુધઈ રોડ પર આવેલ પાણીની ખાડીમાં ડૂબી જવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. અંજાર તાલુકાના નવી દુધઈ ગામના માલધારી પરિવારના બે ભાઈઓ ઘેટા બકરા ચરાવતા હતા, ત્યારે એક ભાઈ પચાસ વર્ષીય બીજલ અભુ રબારીને પાણીની તરસ લાગતા પાણી પીવા માટે તળાવના તળાવમાં પાણી પીવા જતાં પગ લપસી ગયો હતો અને પાણીમાં ગરક થઈ જતા તે ડૂબી ગયો હતો અને તેમનું મૃત્યુ નીપજ્યું હતું. ભુજપુર ગામથી અંદર ટપ્પરની સીમમાં આવેલ પાણીની ખાડીમાં વ્યક્તિ ડૂબી જવાની જાણ થતાં ભુજ અને ભચાઉની ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. કામગીરીમાં ખાસ કરીને ભુજ ફાયર ટીમના રવિરાજ ગઢવી, દિલીપ ચૌહાણ, સત્યજીતસિંહ ઝાલા, હિરજી રબારી, જગા રબારી અને ભચાઉના ગિરીશ દાફડા સહિતના લોકો રોકાયા હતા.